નમસ્કાર ખેડૂત મિત્રો, ફ્રેશ બજાર ભાવની ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, જીરું પકવતા અને સંગ્રહ કરેલા તમામ ખેડૂતો માટે મળ્યા છે સારા સમાચાર, જેમાં જીરું બજારમાં એકવાર ફરી આજે સુધારો, ભાવ હવે આગામી સમયમાં કેવા રહેશે, સાથે જ બજારમાં કેટલો સુધારો આવશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વાત કરીએ તો હાલ અત્યારે જીરુનો બજારમાં ભાવ અત્યારે સ્થિરતા સાથે આજે મણે દસક રૂપિયા જેટલો સુધારો હતો. જો કે આ મામૂલી સુધારો કહેવાય, પરંતુ જે બજાર સ્થિર હતું તેમાં આજે થોડો સુધારાની ચાલ જોવા મળી હતી. ત્યારે હવે ખેડૂતોના મનમાં એ સવાલ છે કે આગામી સમયમાં જીરુના ભાવ કેવા રહી શકે? તો જીરુના ભાવમાં આગામી સમયમાં સામાન્ય સુધારો આવે. જો કે નિકાસ વેપારો હાલ અત્યારે ઠપ પડ્યા છે ને જો તેને વેગ મળશે તો જીરુના ભાવમાં સારો એવો સુધારો થઈ શકે. હાલ આજે ઊંઝાની અંદર સૌથી ઊંચો ભાવ જીરુમાં પાંચ હજાર બસો રૂપિયા સુધીનો બોલાયો હતો. તો હવે જાણી લઈએ તમામ માર્કેટના જીરુના બજાર ભાવ જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ત્રણ હજાર ચારસો સાઠથી ત્રણ હજાર સાતસો ત્રીસ, ગોંડલ અઠ્ઠાવીસો એકથી ત્રણ હજાર આઠસો એકતાલીસ, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો પચાસ, બોટાદ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર સાતસો ને પાસઠ રૂપિયા, અમરેલી ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર સાતસો પંચોતેર, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો પચીસ, કાલાવાડ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો પચાસ, જામનગર પચીસોથી ત્રણ હજાર છસો પંચાવન રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો છપ્પન, તળાજા ત્રણ હજાર પાંચસો પંચાવનથી ત્રણ હજાર પાંચસો છપ્પન, રાજુલા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર સો, બાબરા સત્યાવીસો પંચાવનથી ત્રણ હજાર છસો પંદર રૂપિયા, ભચાઉ પાંત્રીસો પચાસથી ત્રણ હજાર સાતસો, હળવદ ત્રણ હજાર સાઠથી ત્રણ હજાર સાતસો બેતાલીસ, ઊંઝા ત્રણ હજાર બસો પંચોતેરથી ચાર હજાર ત્રીસ, હારીજ ત્રણ હજાર ચારસો વીસથી ત્રણ હજાર આઠસો પચીસ રૂપિયા, પાટણ બે હજાર નવસો ચાલીસથી બે હજાર નવસો એકતાલીસ, થરા છત્રીસો એકોતેરથી ત્રણ હજાર નવસો બોતેર રૂપિયા.